નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આજે આપણે વાત કરવાના જઈ રહ્યા છીએ, એક નવી આગાહી સામે આવી છે. તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા નવું ડિપ્રેશન અથવા તો બંગાળની ખાડીની અંદર જે ઉદ્ભવી રહી છે. ગયા સપ્તાહની અંદર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો હતો. તો શનિવારે વરસાદની તીવ્રતા ઘટતી દેખાઈ હતી. જોકે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઓડિશાના એક ડિપ્રેશનની આખા ગુજરાત પર અસર થઈ હતી. જોકે હવામાન વિભાગે કહ્યું હતું કે જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી આપવામાં આવી હતી. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આજે ગુજરાતના હવામાન વિભાગ અંગે માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે દક્ષિણમાં ઓડિશામાં એક ડીપ પ્રેશર બનેલું છે. તમે જોઈ શકો છો દક્ષિણ મિત્રો ભારત, દક્ષિણ ભારતની વાત કરીએ તો ઓડિશા અહીંયા આવેલું છે, ત્યાં આવેલું છે ઓડિશા. દક્ષિણ ભારતમાંથી મિત્રો જે કાંઈ ડીપ પ્રેશર થતું હોય છે તો અહીંયાથી જે નીચે અને ગુજરાતનો દક્ષિણ ભાગ છે ત્યાં આવતું હોય છે. આવી રીતે તો દક્ષિણ ઓડિશાની અંદર ડીપ પ્રેશર બન્યું છે, જેની અસર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર અહીંયા મિત્રો પવનો સાથે વરસાદ આવવાની શક્યતાઓ છે. તેમણે આગામી 5 દિવસ સુધી રાજ્યમાં વરસાદ માટેની આગાહી કરી છે. તેમાં જણાવ્યું કે આજે અમરેલી છે મિત્રો, અહીં જોઈ શકો છો ભાવનગર, અમરેલી, ત્યાર પછી પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દાદરાનગર હવેલી વગેરેમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી હતી. સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદ થવાની સંભાવનાઓ આ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે તેમણે જણાવ્યું કે 2 સપ્ટેમ્બરના રોજ અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવેલું છે. તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા ટેમ્પરેચરની અંદર જોઈએ તો યલો એલર્ટનું પણ વાત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા સંપૂર્ણ ગુજરાતની અંદર છે તે યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. 4 સપ્ટેમ્બરના રોજ કચ્છ છે, ત્યાર પછી કચ્છની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ વગેરેની અંદર પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે 5 સપ્ટેમ્બર દોસ્તો, 5 સપ્ટેમ્બર સુધી વધારે વરસાદ છે. 5 સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાની અંદર વધારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આ સાથે સાથે અભિમન્યુ ચૌહાણે જણાવ્યું કે 24 કલાકમાં ભાવનગર અને સાબરકાંઠામાં સૌથી વધુ 7 mm વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં અત્યાર સુધીનો નોર્મલ 40% વરસાદ નોંધાયો છે. આ સાથે માછીમારો માટે આજે દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી હતી. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ખૂબ મોટું છે, પરંતુ આ જે ખાડીની અંદર ડીપ પ્રેશર અહીંયા તમે જોઈ શકો છો. અહીંયાથી મિત્રો અહીંયા જે કચ્છની અંદર વહેલી તકે આવતું હોય છે. એક તો મિત્રો ડીપ પ્રેશર તમે જોયું છે જે કચ્છની અંદરથી પસાર થયું અને કચ્છમાં ખૂબ સારો એવો વરસાદ પડ્યો હતો.
સપ્ટેમ્બર મહિનાની અંદર સામાન્ય અને તેનાથી વધારે વરસાદ રહેવાની આગાહીઓ આપવામાં આવી છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ આખું ડિપ્રેશન છે ધીમે ધીમે અહીંયાથી મિત્રો પસાર થઈને ગુજરાત પર આવે તેવી શક્યતાઓ આ વર્તાઈ રહી છે. ખાસ કરીને ગુજરાતના જે દરિયા કિનારાના જિલ્લાઓ, ગામડાઓ છે તેની પર વધારે અસર થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તમે જોઈ શકો છો, આ વિન્ડી એપ દ્વારા જે દર્શાવવામાં આવી રહ્યું છે.